સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે તંત્ર સાથે મેળાપ કરાવવાનું કહી ને ઉપર ગેંગરેપ થયું ગેંગરેપણોઈ અને સાગરીત સાથે બળાત્કાર ગુજારી વિડીયોને માતા અને સંબંધીને મોકલ્યો તાંત્રિક વિધિના નામે ગેંગરેપ કરનાર નણદોઈ સહિત બે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી ડિંડોલી પોલીસે ગંભીરતાને પગલે ગુનો નોંધી બંનેની ધરપકડ કરી ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નડદોઈ થાય એ વ્યક્તિ છે એને પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેનદરી આપી એને ફોસ લાવી અને એની સાથે સંબંધો કેળવેલા સબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું અને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે મોહિત પાટિલ અને પ્રવીણ સૂર્યવંશી બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું પણ એને એ રીતનું એને એવો જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણબનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું એ રીતની એને એક લાલચ કે બાંહેધરી આપેલી